જિલ્લામાં ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનો જંગ જામ્યો છે. બસો સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી યોજાશે. આ સાથે જ બાવીસ જૂને સાતસો આડત્રીસ સરપંચ ઉમેદવારો અને એક હજાર ચારસો અઠ્ઠાણું સભ્યો માટે મતદાન યોજવામાં આવશે. કુલ ચારસો છ માંથી સિત્યાસી ગ્રામ પંચાયતો સો ટકા સમરસ જાહેર થઈ છે, તો તેત્રીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ બિનહરીફ ચૂંટાયા. બસો સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી યોજવામાં આવી રહી છે. બે હજાર એકસો છ વોર્ડ સભ્યો પણ બિનહરીફ જાહેર થયા છે. તો કડી અને જોટાણા સિવાયના આઠ તાલુકાઓમાં મતદાન યોજાશે. મહેસાણા, ખેરાલુ, વડનગર, સતલાસણાના તાલુકાઓમાં સમાવેશ થયો છે. તો વિસનગર, બેચરાજી, વિજાપુર, ઊંઝાનો પણ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ રહ્યા છે. જી ભરતજી, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસથી, ગ્રામ પંચાયતની રવિવાર યોજાનાર ચૂંટણી માટેના જાહેર પ્રચાર પડઘમ શુક્રવાર સાંજે શાંત થઈ જતા સરપંચ અને સભ્યપદના ઉમેદવારોએ હવે ગામની ગલીઓમાં બેઠકો ચાલુ કરી દીધી છે. જેને લઈને જિલ્લામાં બસો પાંત્રીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાવાની છે. એમાં સરપંચ પદ માટેના ઉમેદવારો બસો સત્યાવીસ લોકો અને સભ્યપદ માટે છસો બાવન ઉમેદવારો મેદાને છે. જિલ્લામાં ત્રણસો સુડતાલીસ ગ્રામ પંચાયતોમાંથી સિત્યાસી પંચાયતો સો ટકા સમરસ જાહેર થયેલ છે. તેત્રીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ બિનહરીફ થયા છે. સત્યાવીસ ટકા ઓબીસી અનામતની જોગવાઈ સાથે પ્રથમ વખત યોજાઈ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણી પક્ષના પ્રતીક પર લડાતી નથી, છતાં તેમના પરિણામો આગામી સમયમાં યોજાનારી નવનિર્મિત મહાનગરપાલિકા અને બીજી સંસ્થાઓની ચૂંટણી માટે ટેસ્ટ બની રહેશે. સૌથી મહત્વની બાબત એ છે કે આ મતદાન બેલેટ પેપરથી યોજાશે. મતદારોએ સરપંચ પદ માટે અને તેમના વોર્ડના સભ્ય માટે એમ બે પદ માટે વોટ આપવાના રહેશે, જેમાં સરપંચ પદ માટે ગુલાબી રંગનું અને સભ્ય પદ માટે સફેદ કલરનું મતપત્ર રહેશે.
જી બિલકુલથી ભરતજી, બાવીસ જૂન એટલે કે આવતીકાલે મતદાન યોજાવા જઈ રહ્યું છે, તો કેવા પ્રકારની તૈયારીઓ હાલ તંત્ર દ્વારા કરવામાં આવી છે?
તંત્ર દ્વારા જેને લઈને પાંચ હજાર સાતસો બાવન કર્મચારીઓ ચૂંટણીમાં મૂકવામાં આવેલ છે હાલ તો, જેમાં કડી અને જોટાણા સિવાય મહેસાણા, ખેરાલુ, વડનગર, સતલાસણા, વિસનગર, બેચરાજી, વિજાપુર અને ઊંઝામાં ચૂંટણી યોજાશે. જેને લઈને જિલ્લામાં છ લાખ તેર હજાર આઠસો સાહીઠ મતદારો મતદાન કરશે.
જી ભરતજી, મહત્વનું છે કે તેત્રીસ ગ્રામ પંચાયતોમાં જે સરપંચ છે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, તો તેના સંદર્ભે માહિતી આપશો?
જી, ચોક્કસથી. તેમના પરિણામો આગામી સમયમાં યોજાનારી નવનિર્મિત મહાનગરપાલિકા અને બીજી સંસ્થાઓ ચૂંટણી પર ટેસ્ટ બની રહેશે.
કડી અને જોટાણા સિવાયના આઠ તાલુકાઓમાં મતદાન યોજાશે, તેને લઈને અપડેટ?
તંત્ર દ્વારા પૂરેપૂરી તૈયારીઓ હાલ કરી દેવામાં આવી છે.
જી બિલકુલથી ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહેસાણા જિલ્લામાં ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનો હાલ જંગ જામ્યો છે. જણાવવા માંગીશ કે બસો સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી યોજાશે. બાવીસ જૂન એટલે કે આવતીકાલે સાતસો આડત્રીસ સરપંચ ઉમેદવારો અને એક હજાર ચારસો અઠ્ઠાણું સભ્યો માટે મતદાન યોજવામાં આવી રહ્યું છે. તો કુલ ચારસો છ માંથી સત્યાસી ગ્રામ પંચાયતો સો ટકા સમરસ જાહેર થઈ છે. આ સાથે જ તેત્રીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ બિનહરીફ ચૂંટાયા છે. બસો સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી યોજાઈ રહી છે. બે હજાર એકસો છ વોર્ડ સભ્યો પણ બિનહરીફ જાહેર થયા છે. તો કડી અને જોટાણા સિવાયના આઠ તાલુકાઓમાં મતદાન યોજવામાં આવશે. મહેસાણા, ખેરાલુ, વડનગર અને સતલાસણાનો તાલુકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો સાથે સાથે વિસનગર, બેચરાજી, વિજાપુર અને ઊંઝાનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો.